તો ગાંધીનગરમાં કૃષિમંત્રી Raghavji પટેલની અધ્યક્ષતામાં બેઠક. વર્ષ 2024-25 ખરીફ પાકોના ભાવ અંગે બેઠક. બેઠકમાં રાજ્ય કૃષિમંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ એ.કે. રાકેશ પણ ઉપસ્થિત. તો કિસાન સંઘના આગેવાનો પણ બેઠકમાં હાજર. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, ગાંધીનગરમાં કૃષિમંત્રી Raghavji પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન, બેઠકમાં કોણ કોણ હાજર, બેઠકમાં મુખ્ય મુદ્દાઓ શું, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ખરીફ પાક 2024-25ના ટેકાના ભાવ નક્કી કરવા માટે આ બેઠક મળી છે. સ્વાભાવિક છે કે ભારતીય કિસાન સંઘના પ્રતિનિધિ મંડળ પણ એમાં હાજર છે. સાથે કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં બેઠક છે. એમાં રાજ્ય કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ અને પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પણ હાજર રહ્યા છે. કૃષિ સચિવ પણ હાજર રહ્યા છે. સ્વાભાવિક છે કે ખેડૂતો અને ખેડૂત પ્રતિનિધિઓની જે રજૂઆતો છે, ટેકાના ભાવમાં જે ફેરબદલ કરવાની વાત છે, એ સંદર્ભે આ મહત્વપૂર્ણ બેઠક છે અને આ બેઠક પૂર્ણ થયા પછી રાજ્ય સરકાર પોતાની ભલામણ જે છે એ ભલામણ કેન્દ્ર સરકારને મોકલશે. સ્વાભાવિક છે કે ટેકાના ભાવો નક્કી કરવાની કામગીરી કેન્દ્ર સરકારના પરિવહમાં આવે છે. જોકે રાજ્ય સરકાર જે ભલામણો કરશે એ ભલામણોના આધારે કેન્દ્ર સરકાર નિર્ણય લઈ શકે છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર.